નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલુ છે. શિયાળાની ઋતુની અંદર અનેક પ્રકારના ફળ મળતા હોય છે, પરંતુ જેને શિયાળાનું સુપર ફૂડ માનવામાં આવે છે, શિયાળાનું શક્તિશાળી ફળ જેને માનવામાં આવે છે, એવું ફળ કે જેની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં છે, જેની અંદર રેસા, કુદરતી રેસા ઢગલાબંધ છે અને એ કુદરતી રેસા એટલે કે એ ફાઈબરના કારણે જે લોકોને વારંવાર પેટ સાફ ન થતું હોય ને આવી સમસ્યા વારંવાર રહેતી હોય, દિવસમાં બે કે ત્રણ વખત ટોયલેટ જવા છતાં પણ પેટ પૂરતું સાફ થતું ન હોય, આવું દરરોજ બનતું હોય, એટલે કે દરરોજ જેમને કબજિયાત રહેતી હોય, તો આવા લોકો માટે આ ફળ છે એ દવા કરતાં ઓછું નથી મિત્રો. જબરજસ્ત અને પાવરફુલ પરિણામ આપે છે પેટની સમસ્યાઓમાં. એ ફળનું નામ છે જામફળ અથવા જમરૂખ. લાલ અથવા સફેદ જામફળ, ગમે તે જામફળ લઈ લેવાનું છે. જામફળનો સૌથી સારામાં સારો અને સૌથી મહત્વનો ગુણ હોય ને તો એ છે પાચન તંત્રને મજબૂત બનાવવાનું, પેટને સાફ કરવાનું અને આંતરડા છે એને સાફ કરવાનું, આંતરડાને નરમ બનાવવા છે. જામફળની અંદર અનેક પ્રકારના પોષક તત્વો સમાયેલા છે, જેની અંદર એ vitamin A, B, C, potassium, magnesium, carbohydrate, zinc, potassium જેવા મહત્વના પોષક તત્વોને કારણે એ અનેક સમસ્યાઓમાં ફાયદો કરે છે. પણ જે લોકોને વારંવાર પેટની સમસ્યા રહેતી હોય તો આવા લોકોએ શિયાળામાં જામફળ ખાવાનું ચૂકવું જોઈએ નહીં. ધ્યાનથી સમજી લેજો, જેમને કબજિયાત જેવી સમસ્યા રહેશે તો દરરોજ ઓછામાં ઓછા બેથી ત્રણ જામફળ, ઓછામાં ઓછા બેથી ત્રણ જામફળ છે એ મીડિયમ પાકેલા જામફળ છે, અતિશય વધારે પાકેલા નહીં, કેમ કે ઘણી વખત એની અંદર વધારે પાક્યું હોય તો જીવાત પણ થઈ જતી હોય, અને અતિ કાચું જામફળ પણ નહીં, મીડિયમ રીતે પાકેલું જામફળ જે સ્વાદમાં પણ અતિશય મધુર અને મીઠું લાગશે, આવા બેથી ત્રણ જામફળ છે એ બપોર પહેલાં એટલે કે સવારથી બપોર સુધીના સમયગાળામાં ખાવાના છે. આ રીતે જામફળનું નિત્ય સેવન કરવામાં આવશે થોડા દિવસ તો જેમને પેટની સમસ્યાઓ છે ધીરે ધીરે દૂર થઈ જશે, પેટ સાફ ન થવાની સમસ્યા ધીરે ધીરે દૂર થઈ જશે, કબજિયાતની સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગશે. એ સિવાય જામફળ કઈ કઈ સમસ્યામાં ફાયદો કરે છે તો કે જામફળની અંદર રહેલું ફાઈબર રહેલું છે, ફાઈબર અને એક એનો સૌથી મહત્વનો ગુણ કે એની અંદર કેલરી ઓછી છે, જેને કારણે જે લોકોના શરીરનું વજન વધારે છે તો આવા લોકો નિત્ય જામફળનું સેવન કરશે ને બેથી ત્રણ જામફળ, તો આવા લોકોને શરીરનું વજન નિયંત્રણમાં તો રહેશે જ, સાથે સાથે યોગ્ય પરેજી અને યોગ્ય યોગાસન કે કસરતનો સહારો લેશે તો એનું વજન પણ ઓછું થશે, વધારે વજન હોય એની વાત છે. એટલે આ રીતે ફાયદો. બીજું એ કે એની અંદર રહેલું વિટામિન એ છે જે આંખોની દ્રષ્ટિ પણ વધારે છે, એટલે માત્ર જામફળ અમુક સમસ્યાઓમાં જ ફાયદો નથી પણ અનેક સમસ્યાઓમાં ફાયદો કરે છે. એ સિવાય ડાયાબિટીસવાળા લોકોને પણ જામફળ છે એ ખૂબ જ ફાયદો કરે છે. જો કે ડાયાબિટીસવાળા લોકો જ્યારે જામફળ ખાતા હોય, નિત્ય સેવન કરે, ત્યારે તેમણે ડાયાબિટીસનું જે લેવલ છે એ ટ્રેક કરતું રહેવાનું છે, જેના લીધે એ ડાયાબિટીસમાં પણ ફાયદો કરશે. એ સિવાય હૃદય માટે ખૂબ મહત્ત્વનું છે, કેમ કે એની અંદર પોટેશિયમ પણ છે, એટલે હાર્ટની સમસ્યામાં અને બ્લડ પ્રેશર જેમનું અનિયંત્રિત રહેતું હોય તો આવા લોકોને પણ જામફળ અત્યારે શિયાળામાં ફાયદો કરે છે.
જામફળ ખાવામાં થોડી સાવચેતી પણ રાખવાની હોય છે, કેમ કે જામફળ છે ને એની અંદર વિટામિન સી તો છે જ, એ સ્કિનની સમસ્યાઓમાં ફાયદો કરે છે, વાળની સમસ્યાઓમાં પણ અનેક ફાયદો કરે છે, પણ એની અંદર રહેલી જે ખટાશ છે અમુક લોકોને માફક નથી પણ આવતી. કેમ કે શિયાળાની ઋતુમાં ઘણા લોકોને સાંધાના દુખાવા હોય અને જે મોટી ઉંમરના લોકો હોય ને તો આવા લોકોને સાંધામાં એ ટાઈપના પણ દુખાવા હોય છે ઘણાને કે ખટાશ ખાવાથી એ દુખાવા વધે છે અને ઘણી વખત જામફળ ખાવાથી પણ ઘણા લોકોને દુખાવા વધતા હોય છે. એટલે સાંધાના દુખાવા જે લોકોને ખટાશ ખાવાથી વધારે સમસ્યા થતી હોય તો આવા લોકોએ જામફળ છે એ ન ખાવું. બીજું સૌથી મહત્ત્વનું કે જામફળ છે એ બપોર પછી અને સાંજના સમયે બિલકુલ ન ખાવું. કેમ કે આપણા વડીલો પણ કહેતા અને આયુર્વેદમાં પણ ઘણા પુસ્તકોમાં છે કે સાંજના સમયે ખાટા ફળો અથવા ખાટી વસ્તુ ન ખાવી જોઈએ. એ સિવાય જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે છે અથવા પિત્ત પ્રકૃતિનું શરીર છે અથવા પિત્તને લીધે વારંવાર એસિડિટી જેવી સમસ્યા થાય છે, અમ્લ પિત્ત જેવી સમસ્યા થતી હોય, વારંવાર ખાટા ઉડકાર આવતા હોય તો પણ જામફળ છે એ ન ખાવું. એ સિવાય જે લોકોને વાયુ પ્રકૃતિ, જેમ કે જેમના શરીરમાં વાયુ પ્રકૃતિ હોય, મારું શરીર છે એની અંદર વાયુ પ્રકૃતિ છે, વાયુ પ્રકૃતિ હોય, મોટી ઉંમરના લોકો હોય, પચાસ વર્ષથી ઉપરના, અને વાયુ પ્રકૃતિનું શરીર હોય અને શરીરમાં અનેક દુખાવા થતા હોય તો ઘણી વખત એવું થતું હોય કે ખાટી વસ્તુ ખાવાથી પણ દુખાવા વધતા હોય છે, તો પણ જામફળ ન ખાવું. અથવા અન્ય કોઈ બીજી સમસ્યા હોય કે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય તો પણ ડૉક્ટરની સલાહ લઈને જામફળ છે વધારે પ્રમાણમાં ખાવું. કેમ કે કોઈ પણ વસ્તુ સારામાં સારી વસ્તુ હોય તો પણ એને વધારે માત્રામાં જ્યારે સેવન કરવામાં આવે ત્યારે એ તે ફાયદો કરવાની જગ્યાએ નુકસાન પણ કરી શકે છે. એટલે જામફળને યોગ્ય માત્રામાં કે એટલે કે બેથી ત્રણ જામફળ દરરોજ મીડિયમ પાકેલા જામફળ બપોર સુધીમાં, એટલે કે સવારથી બપોર સુધીના ગાળામાં ખાવામાં આવે તો શરીરની અનેક પ્રકારની, અને ઘણી વખત એવું થાય કે ઘણા લોકોને કબજિયાતની સમસ્યા ઘણા ટાઈમથી હોય છે, ઘણી દવાઓ કરવા છતાં પણ દૂર થતી નથી હોતી, તો ઘણા લોકોને માત્ર જામફળ ખાવાથી પણ પેટ બિલકુલ સાફ થઈ જતું હોય છે. સવારે ટોયલેટમાં જાય એટલે પાંચ મિનિટમાં હળવું ફૂલ પેટ થઈ જાય છે અને એને લીધે પેટ જો બરાબર સાફ રહેશે એટલે અનેક પ્રકારની સમસ્યાઓ છે એ શરીરમાં દાખલ ન થઈ શકે અને શરીર લાંબા લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. એટલે શિયાળામાં જામફળ છે અચૂક ખાવા જોઈએ. બીજું એક અંતમાં મહત્ત્વની વાત કહી દઉં કે જામફળ છે ને એને ઝાડ કે વૃક્ષ પરથી તોડ્યા પછી તરત ખાવું જોઈએ. આપણે બજારમાંથી ઘણી વખત લઈને આવીએ તો જામફળ છે એક કે બે દિવસ લારીમાં હોય એ જામફળ તમે ખાવ તો એનો સ્વાદ એટલો નહીં આવે જેટલો તમે સીધું જામફળીમાંથી તોડીને ખાતા હોઈશો. એટલે કે જામફળને તોડ્યા પછી વધારે રાખવું નહીં, તરત જ જામફળનું સેવન કરશો તો મીઠું મધુર પણ લાગશે, એના ગુણ તત્વ અને પોષક તત્વો પણ વધારે આપણા શરીરને પ્રાપ્ત થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.